નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મેથ્સ નું પેપર એટલે લલ્લુ બપ્પુ જેવું પેપર, હા કે ના? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે મેથ્સમાં સ્ટાન્ડર્ડ નું સોલ્યુશન લઈને આવી ગયા છીએ. જે વિદ્યાર્થી મિત્રોએ કર્મ પ્રકાશન કેન્દ્રમાંથી મેથ્સના પેપર સોલ્વ કર્યા હશે તે વિદ્યાર્થીઓએ આજે બાજી મારી લીધી છે. 80 માંથી 80 માર્ક વિદ્યાર્થી મિત્રો, કેટલા? 80 માંથી 80 વિદ્યાર્થી મિત્રો. ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. પ્રશ્ન નંબર 1 શું છે પ્રશ્ન જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો આપણે. પ્રશ્ન નંબર 1 કે ગુસા 85 અને 153 બરાબર 85 એમ માઇનસ 153 હોય તો એમ શોધો. આવું તો અમને આવડે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્નપત્ર નંબર 1 નો પહેલો ક્વેશ્ચન આપણો આવો જ હતો, હતો કે નહીં? હા સર હતો. કઈ રીતે આને આપણે સોલ્વ કરીશું? તો કે વિદ્યાર્થી મિત્રો 85 અને 153 ના આપણે ભાગ પાડી દઈએ. 85 ના ભાગ પડશે 5 ગુણ્યા 17, 153 ના ભાગ પડશે 9 ગુણ્યા 17. 9 ના ભાગ પાડો તમે 3 ગુણ્યા 3, હા કે ના? તો ભાગ પડ્યા. હવે આપણે 85 ના ભાગને લખીશું કે 5 ની 1 ઘાત ગુણ્યા 17 ની 1 ઘાત અને 153 ના ભાગ લખીશું 3 ની 2 ઘાત ગુણ્યા 17 ની 1 ઘાત. વિદ્યાર્થી મિત્રો આપણે શીખાતા શું શીખ્યા હતા? તો કે ગુસા એટલે શું? તો કે ગુસા એટલે સામાન્ય અવયવ નાની ઘાત. તો વિદ્યાર્થી મિત્રો આમાં સામાન્ય અવયવ છે 17, નાની ઘાત એની છે 1, તો આપણને આ બંને સંખ્યાનો ગુસા મળશે 17. તો 17 બરાબર થશે 85 એમ માઇનસ 153. માઇનસ 153 ને આપણે આ બાજુ લાવીએ એટલે પ્લસ થશે. તો પ્લસ 153 બરાબર 85 એમ, બંનેનો સરવાળો કરીએ એટલે થશે 170 બરાબર. 85 ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં, તો વિદ્યાર્થી મિત્રો એમ બરાબર કેટલા થાય? તો કે 2 થાય. 2 એટલે કયો ઓપ્શન? તો કે બીજો ઓપ્શન, ઓપ્શન બી. આ હતો આપણો ક્વેશ્ચન નંબર 1. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 2 છે. આવું તમને આવડે સર? આવડે ને વિદ્યાર્થી મિત્રો? હા આવડે. શું કીધું છે કે આપેલ આકૃતિમાં બહુપદી y બરાબર p of x નો આલેખ આપેલ છે, તો p of x ના શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આલેખ વાળા ક્વેશ્ચન ઘણા બધા જોયા છે. શું છે એમનો જવાબ, કેવી રીતે મળે? તો કે એક જ સેન્ટેન્સ આપણે યાદ રાખ્યું હતું. શું? તો કે આલેખ x અક્ષને જેટલા બિંદુમાં છેદે તેટલા તેના શૂન્ય મળે. તો કે અહીંયા આલેખ છે એ x અક્ષને એક બિંદુમાં છેદે છે, માટે શૂન્યની સંખ્યા 1. તો આપણો જવાબ આવશે એ, બરાબર, ઓપ્શન એ.
ચલો, ત્રીજો ક્વેશ્ચન છે કે x plus 2y minus 4 બરાબર 0 અને 2x plus 4y minus 12 બરાબર 0, તો કે સમીકરણ યુગ્મ માટેની રેખાઓ ખાલી જગ્યા છે. તો આપણે આના શરત શીખ્યા છીએ કે શું? તો કે a1 બરાબર 1, a2 બરાબર થશે વિદ્યાર્થી મિત્રો 2, b1 થશે 2, b2 થશે 4, c1 કેટલા થશે? તો કે c1 થશે માઇનસ 4 અને c2 થશે માઇનસ 12. આમનો ગુણોત્તર લઈ લઈએ આપણે. ગુણોત્તર મળશે આપણે a1 upon a2 બરાબર 1ના છેદમાં 2, b1 upon b2 બરાબર 2ના છેદમાં 4 એટલે મળે 1ના છેદમાં 2 અને c1 upon c2, c1 upon c2 છે માઇનસ 4ના છેદમાં માઇનસ 12 એટલે મળશે 1ના છેદમાં 3. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શરત નંબર લાગે છે 2. શું શરત હતી? A1 upon a2 is equal to b1 upon b2 does not equal to c1 upon c2. જ્યારે આવી શરત હોય તો વિદ્યાર્થી મિત્રોનો આલેખ કેવો મળે? તો કે સર, આલેખ મળે એમનો સમાંતર. તો આપણો ઓપ્શન આવશે સી, ત્રીજો સમાંતર. જો સમીકરણ 3x² minus 4 વર્ગમૂળમાં 3 ઇન્ટુ એક્સ પ્લસ કે બરાબર 0 ના બીજ સમાન હોય તો કે બરાબર ખાલી જગ્યા થાય. આપણે ખબર છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે બીજ સમાન આપેલા હોય ત્યારે વિવેચક ડી બરાબર 0 લેવાનો. હા કે ના? હા. ડી નું સૂત્ર શું? B square minus 4ac બરાબર 0. મૂકી દો. બી ની કિંમત કેટલી છે? તો કે માઇનસ 4 વર્ગમૂળમાં 3 નો વર્ગ કરો, માઇનસ 4 વર્ગમૂળમાં 3 આખાનો વર્ગ, માઇનસ 4 કૌંસમાં 3 કૌંસમાં કે બરાબર 0. આપો સાદુરૂપ. 4 નો વર્ગ 16, વર્ગમૂળ 3 નો વર્ગ 3, તો 16 તેરીને 48 માઇનસ 12 કે બરાબર 0. 12 કે ને પેલી સાઈડ જવા દો, 48 બરાબર 12 કે, તો કે બરાબર 48 ભાગ્યા 12. ચલો, કેટલા થાય? 12 ચોક ને 48. તો આપને કે ની વેલ્યુ મળશે વિદ્યાર્થી મિત્રો 4. કેટલી મળશે? 4. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ કયો આવે 4 માં? તો કે સર, જવાબ આવશે આપણો 4, એટલે ઓપ્શન ડી. કેવો મસ્ત ક્વેશ્ચન છે 5 નંબરનો કે સમાંતર શ્રેણી આપી છે, એમાં આપણને 10 7 4 ડોટ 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 નું 30મું પદ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, એ બરાબર કેટલા થાય? તો કે 10 થાય. ડી બરાબર સૂત્ર શું? A2 minus A1, A2 છે 7, A1 છે 10, તો કે 7 માઇનસ 10 બરાબર માઇનસ 3. કેટલામું પદ કીધું? 30મું પદ. 30મા પદનું સૂત્ર શું? એ 30 બરાબર એ પ્લસ 29 ડી. આપી દો સાદુરૂપ. એ બરાબર 10, 29 કૌંસમાં માઇનસ 3, તો કે 10 માઇનસ 29 તેરી 87, 10 માંથી 87 જાય તો માઇનસ 77. તો આપણો જવાબ કયો આવશે? Option C. Okay okay, ચાલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર છે 6. ત્રિકોણ PQR ની બાજુઓ PQ અને કેવી આપી છે? તો કે PR પર અનુક્રમે બિંદુઓ E અને F આવેલા છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હું આકૃતિ દોરી દઉં છું. ત્રિકોણ છે PQR, તેની બાજુ પર કયા બિંદુઓ છે? તો કે E અને F, તથા EF સમાંતર QR છે. એટલે આ રેખા અને આ રેખા બંને એકબીજાને, એટલે કે ત્રિકોણની બાજુઓ છે એકબીજાને સમાંતર છે. શું કીધું છે આપણને? PE બરાબર 4, PF બરાબર 8, RF બરાબર 9, તો QE શોધો. વિદ્યાર્થી મિત્રો, પ્રમેય 6.1 તમારા પેપરમાં પૂછાયેલો, હા કે ના? હા, પૂછાયેલો. પૂછાયેલો તો એનો ગુણોત્તર શું લઈશું આપણે? તો કે પ્રમેય 6.1 અનુસાર PE ના છેદમાં QE બરાબર PF ના છેદમાં RF. મૂકી દો બાજુઓના માપ. 4 ના છેદમાં QE બરાબર 8 ના છેદમાં 9. હા કે ના? જવા દો મિત્રો પેલી સાઈડ 4 ને, તો 1 અપોન QE ક્યાં જશે? 4. 4 ક્યાં જાય? તો કે ગુણાકારમાં છે, પેલી સાઈડ જાય એટલે ભાગાકારમાં. તો કે 9 ગુણ્યા અહીંયા થશે 4, ઉડાડો ભાગ કેટલા થશે? 2. 2 ના છેદમાં 9 મળ્યો. આપણે QE જોઈએ છે એટલે QE ને પેલી સાઈડ મોકલીએ અને 9 ના છેદમાં 2 છે ને આપણે આ સાઈડ આવવા દઈએ, તો QE બરાબર શું થાય? તો કે 9 ભાગાકારમાં આ બાજુ આવે તો ગુણાકારમાં, 2 ગુણાકારમાં છે આ બાજુ આવે તો ભાગાકારમાં, ભાગ ઉડાડો 4.5 ગુણ્યા 2 એટલે થાય 9. તો QE બરાબર 4.5. આપણો જવાબ છે સી. ઓકે, હા કે ના? ચલો, આ સાથે આપણે ક્વેશ્ચન નંબર 6 પૂરો કર્યો. હવે છે ક્વેશ્ચન નંબર 7. એકદમ ઈઝી, લલ્લુ પપ્પુ જેવો છે હાવ. શું કીધું છે જુઓ તો એમાં કે આપેલા બિંદુઓની જોડી આપી છે -5 અને 7. એ અને 3 નું અંતર 4 વર્ગમૂળમાં 2 હોય તો એ શોધો. ચલો વિદ્યાર્થી મિત્રો, અંતર સૂત્ર આપણું હતું, શું હતું? તો કે 4 વર્ગમૂળમાં 2 નો વર્ગ બરાબર x1 minus x2. x1 કેટલા? તો કે -5 માઇનસ એ આખાનો વર્ગ વત્તા 7 માઇનસ 3 આખાનો વર્ગ. આપો સાદુરૂપ, શું થશે એમાં? તો કે 4 નો વર્ગ 16, વર્ગમૂળ 2 નો વર્ગ 2, તો 16 દુને 32 બરાબર. સૂત્ર પ્રમાણે આનું વર્ગનું વિસ્તરણ કરો. 5 નો વર્ગ 25 પ્લસ 10 એ પ્લસ એ સ્ક્વેર વત્તા 7 માંથી 3 જાય એટલે 4, 4 નો વર્ગ થાય 16.
32 બરાબર 25 અને 16 કેટલા થશે? તો કે આપણે એને સાદુરૂપમાં લખીએ એ સ્ક્વેર પ્લસ 10 એ પ્લસ કેટલા થશે? 5 ને 6 11 નો 1 વધી આવી 1, 2 ને 1 3 ને 1 4 41. પેલી સાઈડ જવા દો આને. તો કે એ સ્ક્વેર પ્લસ 10 એ પ્લસ 41 માઇનસ 32 બરાબર 0. એ સ્ક્વેર પ્લસ 10 એ વત્તા કેટલા વધશે? તો કે 9 બરાબર 0. 9 ના એવા બે અવયવ પ્લસ કરીને 10, 9 એકા 9. એ સ્ક્વેર પ્લસ 9 એ પ્લસ એ પ્લસ 9 બરાબર 0. કાઢો કોમન, આમાંથી શું નીકળે? તો કે એ નીકળે, તો કે એ પ્લસ 9, અહીંયાથી કાંઈ ન નીકળે તો 1, એ પ્લસ 9 બરાબર 0. આખામાંથી કોમન નીકળશે વિદ્યાર્થી મિત્રો, એ પ્લસ 9 બરાબર 0 વચ્ચે એ પ્લસ 1 બરાબર 0. 9 ને પેલી સાઈડ જવા દો, એ બરાબર માઇનસ 9 અને એ બરાબર માઇનસ 1. તો વિદ્યાર્થી મિત્રો આપણા ઓપ્શનમાં ચેક કરો શું આવી શકે? 9 તો આપણી પાસે ઓપ્શનમાં છે નહીં, એટલે એ તો આવશે જ નહીં. તો એની વેલ્યુ આવશે માઇનસ 1. તો પેલી ખાલી જગ્યામાં આવશે માઇનસ 1. ઓકે, ચાલો 8 નંબરનો ક્વેશ્ચન. જે વિદ્યાર્થી મિત્રોએ વ્યવસ્થિત નિત્ય સમની તૈયારી કરી હોય ને એને આ ક્વેશ્ચન એકદમ ઈઝી લાગે. અમારો નિત્ય પણ અહીંયા બેઠો છે એટલે એને ઈઝી જ લાગે, બરાબર છે? ચાલો ભાઈ, શું કીધું છે આપને? અંડર રૂટ 1 માઇનસ કૌંસની અંદર આપ્યું છે કે sec square theta minus tan square theta. વિદ્યાર્થી મિત્રો આ છે નિત્ય સમ આપણું. તો કે અંડર રૂટ 1 માઇનસ આની વેલ્યુ શું થાય? તો કે 1 થાય. 1 માંથી 1 જાય એટલે વધે વિદ્યાર્થી મિત્રો 0, અને 0 નું વર્ગમૂળ 0 થાય. શું થાય? જેનો જવાબ 0 છે આજે એ પેપરમાં હીરો છે. આ કે ના? આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવે છે આની અંદર 0. એકદમ ઈઝી ક્વેશ્ચન છે 9 નંબરનો. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને શું કહેવાય? તો કે અમે બહુ ભણી ગયા સાહેબ, આ તો શું કહેવાય? છેદિકા કહેવાય. ઘડિયાળમાં મિનિટ કાંટા દ્વારા 5 મિનિટમાં ખાલી જગ્યા અંશનો ખૂણો બને છે. વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચન તો કેટલી વખત વિદ્યાર્થીઓ સોલ્વ કર્યો છે, આ કે ના? આ કર્યો છે સર. 1 મિનિટ બરાબર 6 અંશનો ખૂણો બને તો 5 મિનિટ બરાબર કેટલા અંશનો ખૂણો બને? તો કે 30 અંશનો બને. કેટલાનો બને? 6 પંચાને 30. હા કે ના? હા, 6 પંચાને 30 એટલે આપણો જવાબ છે 30. શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ ખાલી જગ્યા છે. શંકુની કુલ સપાટી, શંકુની કુલ સપાટી એટલે શંકુની વક્ર સપાટી અને એનો પાયો, પાયો હોય છે વર્તુળ, વર્તુળની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય પાય આર સ્ક્વેર.
હા કે ના? તો આપણો ઓપ્શન આવે છે છેલ્લો, પાય આર એલ વત્તા પાય આર સ્ક્વેર. મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપો વચ્ચેનો સંબંધ ઝેડ બરાબર 3m minus 2x bar હોય તો m minus x bar upon z minus m બરાબર ખાલી જગ્યા. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આની વિસ્તૃત ચર્ચા કરીએ કે આનો જવાબ શું આવે. અહીંયા ધ્યાન આપજો હો બધા. ચલો, ઝેડ બરાબર હું 3m ના ભાગ કરું છું, m વત્તા 2m minus 2x bar. M છે ને આ બાજુ આવવા દઉં તો ઝેડ માઇનસ એમ બરાબર આ બે માંથી હું બે કોમન કાઢી નાખું છું એટલે મળશે એમ માઇનસ એક્સ બાર. બરાબર? આ બે ને અહીંયા કાંઈ નહીં વધે એટલે એક વધશે. આને હું આમ જવા દઉં છું નીચે. આ બે ક્યાં છે? ગુણાકારમાં. આ બાજુ આવે તો ભાગાકારમાં. શું મળશે? તો કે એમ માઇનસ એક્સ બાર છેદમાં ઝેડ માઇનસ એમ. શું આવ્યો વિદ્યાર્થી મિત્રો જવાબ? એકના છેદમાં બે. તો આપણો જવાબ છે એકના છેદમાં બે. પહેલો એકના છેદમાં બે. આ તો 12 નંબરનો ક્વેશ્ચન. હવે છે વિદ્યાર્થી મિત્રો, તમે સાચા કે તમે ખોટા, એટલે ખરા ખોટા. શું છે આપણા? ખરા ખોટા. શું કહેવા માંગે છે ખરા ખોટા? કે પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો શૂન્ય છે. એટલે હોય કોઈ દી? કોઈ દી ન હોય. બધી આપને પ્રાયોગિક ઘટના આપી છે, તેમની પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થાય? તો કે એક થાય. કેટલો થાય? એક. પણ અહીંયા આપ્યું છે શૂન્ય, તો આ વિધાન કેવું વિદ્યાર્થી મિત્રો? ખોટું છે. સુરેખ બહુપદી ax plus b બરાબર 0 નું શૂન્ય માઇનસ એના છેદમાં બી. ચલો, આપણી પાસે સુરેખ પદાવલી છે ax plus b, એનો શૂન્ય શોધવું હોય એટલે બરાબર લેવાનો 0, પ્લસ બી પેલી સાઈડ જાય એટલે માઇનસ બી, એ ગુણાકારમાં પેલી સાઈડ જાય એટલે ભાગાકારમાં. તો આપણો જવાબ શું આવે? માઇનસ બી ના છેદમાં એ આવે. પણ અહીંયા લખ્યું છે માઇનસ એ ના છેદમાં બી, તો આ વિધાન પણ કેવું છે? ખોટું છે. દ્વિઘાત સમીકરણ 100 એક્સ સ્ક્વેર માઇનસ 20 એક્સ પ્લસ 1 બરાબર 0 ના બે સમાન વાસ્તવિક બીજ છે. આ છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિવેચકનું મૂલ્ય 0 થશે. કેવી રીતે? એ બરાબર 100, બી બરાબર માઇનસ 20, સી બરાબર 1. તો મૂકી દો ડી માં, ડી બરાબર b square minus 4 AC. શું થશે જુઓ વિદ્યાર્થી મિત્રો, માઇનસ 20 નો વર્ગ માઇનસ 4 ગુણ્યા એનું મૂલ્ય છે 100, સી નું મૂલ્ય છે 1, 20 નો વર્ગ કેટલો થાય? તો કે 400 થાય. અને 4 ગુણ્યા 100 એટલે કેટલા થાય? 400 થાય. 400 માંથી 400 જાય તો જવાબ 0. જવાબ 0 હોય ત્યારે બીજ કેવા મળે? તો કે વાસ્તવિક અને સમાન મળે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા માટે આ વિધાન સાચું છે. કેવું છે? સાચું છે. તો 15 નંબરનો ક્વેશ્ચન સાચો છે.
16મો ક્વેશ્ચન. 16મો ક્વેશ્ચન એવો કીધો છે આપને કે બિંદુ P -6 8 નું ઉગમ બિંદુથી અંતર -10 છે. વિદ્યાર્થી મિત્રો, ઉગમ બિંદુથી અંતર શોધવા માટેનું સૂત્ર શું આવે? OP square બરાબર under root x square plus y square. આપણી પાસે x કેટલા છે? કેટલા છે? તો કે -6 નો વર્ગ વત્તા y કેટલા છે? તો કે 8 નો વર્ગ. 6 નો વર્ગ થાય 36, 8 નો વર્ગ થાય 64. આ બંનેનો સરવાળો કરી તો શું મળશે? તો કે 100 મળે. 100 નું વર્ગમૂળ શું થાય? 10, પણ પ્લસ ઓર માઇનસ 10 થાય. વિદ્યાર્થી મિત્રો, અંતર કોઈ દી ઋણ હોય? ન હોય સર, કોઈ દી અંતર ઋણ ન હોય. અંતર ઋણ ન હોય એટલે આપણો જવાબ આવે અહીંયા 10. પણ આપને આપ્યો છે શું? -10. -10 એટલે વિધાન ખોટું. ઓકે, ચાલો ત્યારબાદ જોકડા જોડો. સોરી, એક જ વાક્યમાં જવાબ આપવાના છે આપણે. શું કીધું છે? જો ગોલકની ત્રિજ્યામાં 10%નો વધારો કરવામાં આવે તો વક્ર સપાટીના ક્ષેત્રફળના માપમાં કેટલા ટકા વધારો થાય? વિદ્યાર્થી મિત્રો, આ ક્વેશ્ચન તો અમે ગણી ગણીને થાકી ગયા છીએ. શું કહેવા માંગે છે? તો કે વિદ્યાર્થી મિત્રો, એનું સૂત્ર હતું. શું હતું સૂત્ર? 2x બરાબર, સોરી, 2x plus x square ના છેદમાં 100 બરાબર. રેડી? મૂકી દો. ચલો, x દેખાય અહીંયા 10, બે કૌંસમાં 10 વત્તા 10 નો વર્ગ છેદમાં 100. 10 દુને 20, 10 નો વર્ગ 100 ના છેદમાં 100, 100 100 ઉડી જાય એટલે વધે 1. 20 વત્તા 1 એટલે 21. કેટલા ટકાનો વધારો થશે? 21%નો વધારો થશે. ચલો, પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક કેટલો થાય? પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો તમારે કરવાનો. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6 વત્તા 7 વત્તા 8 વત્તા 9 વત્તા 10. આ બધાનો સરવાળો થાય બેટા 55. કેટલો થાય? 55. 55. તમારી પાસે પ્રથમ 10 સંખ્યા છે તો એક્સ બાર બરાબર સરવાળાના છેદમાં કુલ સંખ્યા. કુલ સંખ્યા છે આપણી પાસે 10. કરો બેટા ભાગાકાર અને જવાબ મેળવો 5.5. આ કે ના વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક થાય 5.5. 18 અને 81 નો ગુસા કેટલો થાય? કેવું ઈઝી પૂછ્યું છે. 18, 18 ના ભાગ કેટલા? 9 દુને 18. 81 ના ભાગ કેટલા? નેવે નેવે 81. નેવે નેવે પેલા જૂના જમાનામાં નેવા હતા, હવે નેવા વૈયા ગયા છે. વૈયા ગયા છે ને, કેમ? ધાબા વાળા થઈ ગયા એટલે. નળિયા હતા તે નેવા હતા, પણ હવે નવે નવે શું થાય? 81 થાય. વિદ્યાર્થી મિત્રો, બંનેમાંથી સામાન્ય કોણ? 9, એટલે ગુસા થાય 9.
થાય ને? હા, થાય. ક્વેશ્ચન નંબર છે 20. દ્વિઘાત સમીકરણ 9x square minus mx minus 1 બરાબર 0 ના બંને બીજ પરસ્પર વિરોધી હોય તો એમનું મૂલ્ય. બીજ જ્યારે પરસ્પર વિરોધી હોય ત્યારે એમનું ટૂંકું સૂત્ર હતું કે બી બરાબર 0. આપણી પાસે બી છે અહીંયા mx બરાબર 0. શું કરશો? X ને આમ લઈ જાઓ, માઇનસ એક્સ બરાબર 0 ના છેદમાં એક્સ એટલે થાય 0, માઇનસ એમ બરાબર 0 તો એમ બરાબર 0 થાય. કેટલા થાય? એમ બરાબર 0 થાય. કેટલા થાય? એમ બરાબર 0. ચાલો, ત્યારબાદ છે હવે જોડકા જોડો હો ભાઈ, જોડી દઈએ આપણે જોડકા, વિદ્યાર્થીઓના માર્ક્સ લાવી દઈએ આપણે જોડકા જોડીને, બરાબર ને? ચાલો, alpha plus beta plus gamma બરાબર શું? દ્વિઘાત બહુપદીનું સરવાળાનું સૂત્ર છે alpha plus beta plus gamma બરાબર માઇનસ બી ના છેદમાં એ. તો આપણો ઓપ્શન પહેલા સાથે પેલો બોર્ડના પેપર સેટરોએ આપણને જવાબ પહેલા જ આપી દીધો છે કે ભાઈ તમારે વધારે તકલીફ લેવાની જરૂર નથી, પહેલા સામે પહેલા જ જવાબ આપ્યો છે. પણ હવે બીજો જે ક્વેશ્ચન આપ્યો છે એ તમારે ગણવો પડશે. હા, ગણી નાખીએ સર અમે. 1 upon alpha plus 1 upon beta. ચલો વિદ્યાર્થી મિત્રો, લસા લઈ લો. લસા લઈએ છે આલ્ફા બીટા, ઉપર થશે alpha plus beta, alpha plus beta. દ્વિઘાત બહુપદી માટે આલ્ફા પ્લસ બીટા એટલે શું? માઇનસ બી ના છેદમાં એ. દ્વિઘાત બહુપદી માટે ગુણાકાર શું? તો કે સી ના છેદમાં એ. એ એ ગયા, વધ્યા માઇનસ બી ના છેદમાં સી. તો હા સર, અમારી પાસે આમનો જવાબ છે. શું છે? સી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ થયો 22 નંબરનો ક્વેશ્ચન. હવે છે 23 નંબરનો ક્વેશ્ચન. તમને થોડો અટકાવે એવો. ક્યાં અટકાવે જુઓ હો ભાઈ, સાઈન 30 કોષ્ટક અમે શીખ્યા છીએ. સાઈન 30 ની વેલ્યુ થાય વિદ્યાર્થી મિત્રો 1 ના છેદમાં 2. અહીંયા તમને જવાબ અલગ આપ્યો છે કંઈક. શું આપ્યો છે? તો કે જવાબ આપ્યો છે બેટા વર્ગમૂળમાં 1 ના છેદમાં 4. તો ભાઈ વર્ગમૂળ કાઢો તો જવાબ એ જ આવે. 1 નું વર્ગમૂળ 1 અને 4 નું વર્ગમૂળ થાય 2. તો આપણો જવાબ ઓપ્શન સી, બરાબર. 24 નંબરનો ક્વેશ્ચન છે કે ટેન 45. આવું તમને બહુ આવડે હો. ટેન 45 એટલે કેટલા થાય? 1 થાય. હતું ને વિદ્યાર્થી મિત્રો પેપર ઈઝી. આ થયું સ્ટાન્ડર્ડ ધોરણ 10 ગણિતનું વિભાગ એનું સોલ્યુશન. આના આગળના વિડીયોની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 ગણિતની અંદર બેઝિકનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલને હજી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો અને તમારા આવનારા ધોરણ 10 વિદ્યાર્થીઓને માહિતગાર કરજો. અમને The Karm Education YouTube channel છે એ મદદરૂપ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ સાથે મને રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.